હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણી પાસે દસેક જેટલા અલગ અલગ જિલ્લા તાલુકાની માહિતી આવેલી છે, જે અંતર્ગત કેટલા આઈસીડીએસ અંતર્ગત આંગણવાડી કાર્યકર અને કેટલી સંખ્યાના તેડાગરની ભરતી કરવાની છે તેની માહિતી છે. તો મિત્રો, હું એક જ વિડીયોમાં મારી પાસે જે હાલના તબક્કે આવેલી છે એ માહિતી દર્શાવી દઉં છું, જેથી કરીને તમારા જિલ્લા, તાલુકા કે તમારા વિસ્તારમાં કેટલા આંગણવાડી કાર્યકર અને કેટલા આંગણવાડી તેડાગરની સંખ્યાની ભરતી કરવાની છે તેનો તમને ખ્યાલ આવે. સૌથી પહેલાં મિત્રો, આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત અમદાવાદ હસ્તકના આંગણવાડી કેન્દ્રોમાં કુલ નવ તાલુકાના બાર ઘટક અંતર્ગત માનવ બળ તરીકે આંગણવાડી કાર્યકરમાં લેવાની થતી હાલની સંભવિત સંખ્યા એકસો ને અડતાલીસ છે, જ્યારે માનવ બળ તરીકે આંગણવાડી તેડાગરમાં લેવાની થતી સંખ્યા એકસો ને બોતેર છે. અને મિત્રો, મિની આંગણવાડીમાં કાર્યકર કે તેડાગરની લેવાની થતી હાલની સંખ્યા ત્રણસો ને વીસ છે. આમ ટોટલ અમદાવાદમાં એકસો અડતાલીસ કાર્યકર, એકસો બોતેર તેડાગર અને ત્રણસો ને વીસ મિની આંગણવાડી માટે કાર્યકર તેડાગર લેવાના છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ખેડા જિલ્લા અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીની માહિતી જોઈએ તો દસ તાલુકાના પંદર ઘટકોમાં એકસો ને છત્રીસ આંગણવાડી કાર્યકર, એકસો ને સાઠ આંગણવાડી તેડાગર અને મિની આંગણવાડી માટે એક પણ ભરતી કરવાની નથી. તો ખેડા જિલ્લા અંતર્ગત નડિયાદ હસ્તકના મિત્રો એકસો છત્રીસ કાર્યકર અને એકસો ને સાઠ તેડાગરની ભરતી પ્રક્રિયા હાલના તબક્કે ચાલુ છે. જે લોકો લાગતા વળગતા હોય તે લોકો ફોર્મ ઓનલાઈન ભરી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવા અંગે અને અન્ય વિગતો માટે પ્લે સ્ટોરમાં ભરતીની માહિતી અંતર્ગત આંગણવાડીમાં ભરતી અંગેનો વિસ્તૃત ડિટેલ વીડિયો મૂકેલો છે, ચોક્કસથી જોઈ લેજો.
ત્યારબાદ મિત્રો, આપણી પાસે આવ્યું છે અરવલ્લી હસ્તક ના આંગણવાડી કેન્દ્રોમાં કાર્યકર અને તેડાગરમાં લેવાની થતી સંખ્યાની વિગત. છ તાલુકા બાર ઘટકમાં આંગણવાડી કાર્યકર તરીકે ત્યાસી જગ્યાઓ અને તેડાગરમાં એકસો ને અગિયાર જગ્યાઓ ભરવાની છે. ફરીવાર મિત્રો, અરવલ્લી હસ્તકના આંગણવાડી કેન્દ્રોમાં કાર્યકર તરીકે ત્યાસી અને તેડાગર તરીકે એકસો ને અગિયાર જગ્યાઓ ભરવાની છે. ઓકે મિત્રો, મારી પાસે જે માહિતી હતી તે મેં આમાં સમાવેશ કરી લીધો છે. આગામી દિવસોમાં મને જે માહિતી મળશે તેના હું વિડીયો બનાવીને ચોક્કસથી અપલોડ કરીશ, જેથી કરીને તમને તમારા વિસ્તારમાં કેટલા આંગણવાડી કાર્યકર અને હેલ્પરની જગ્યાઓ ખાલી છે અને ભરવાની થાય છે તે અંગેની માહિતી મળી જાય. આ માહિતી સમયસર મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.